મહત્વના સમાચારની વાત કરીએ તો Havmorના Ice Cream કોનમાંથી ગરોળી નીકળવાનો મુદ્દો અમદાવાદ મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આ બાબતે ચર્ચા થઈ. 3 અધિકારીઓની સમિતિની કરવામાં આવી રચના. એક અઠવાડિયાથી 10 દિવસમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. તે રિપોર્ટના આધારે હેવમોર કંપની પર કાર્યવાહી કરાશે. તો હવે હેવમોર કંપની પર કાર્યવાહી કરવા માટેની તૈયારી કરવામાં આવશે અને મહત્વની વાત એ છે કે જે રિપોર્ટ આવશે તે રિપોર્ટના આધારે હેવમોર કંપની પર કાર્યવાહી કરવામાં આવશે.
ખોરાકની અંદર કોઈપણ જાતની ભેળસેળ અથવા તો આપણે વાત કરીએ કે બેદરકારી ચલાવી લેવાય નહીં અને એને પરિણામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એને આધારે કમિશનરશ્રી દ્વારા આજે 3 સભ્યોની એક કમિટી બનાવવામાં આવી છે અને કમિટીના અહેવાલને આધારે આગામી સમયગાળા દરમિયાન એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે, કારણ કે કોઈના આરોગ્ય સાથે ચેડા ન થાય અને સિટીની અંદર આ વાત કરીએ કે પૌષ્ટિક આહાર મળી રહે, સારો આહાર મળી રહે. પરંતુ આવી જે ઘટના બનવાને કારણે આઈસ્ક્રીમની અંદર પરિણામે જે પણ પેશન્ટ અથવા તો સિટીઝનને હેરાન થવું પડ્યું છે, ભવિષ્યમાં આવું ન થાય, કોઈપણ કંપની દ્વારા એની તકેદારી રખાય એ માટે જરૂરી કડકમાં કડક પગલાં લેવામાં આવે. એના માટે 3 સભ્યોની કમિટીની રચના કરવામાં આવી છે. એનો રિપોર્ટ આવી ગયા બાદ આગામી સમયગાળા દરમિયાન એના પર કડક કાર્યવાહી કરવામાં આવશે.